હવે ઉકાળો પી પીને થાચા હાન ભેંસે લાવવી પડશે. એક તો છોકરો બોકા પાડે દૂધ વગર, શું કરવાનું હે? હવે કોક સંપર્ક કરવો પડશે કોકનો, કોક તો કરવું પડશે ને તાન. ઉકાળો કેટલા દાડા પીવો?
શું કપૂરજી, સા હા મેચો જ નહીં.
હા બેહો. તાર નહીં ફોડો કોમાં ડોળા નહીં પાડતા.
પણ દૂધ તો નોમો કળી બળી જાય એનો કાળો.
દૂધ હબું પડે ને, ભેંસ્યું જ વહુચી ને હવે ચાક ભેંસ લેવરાવો.
એવું છે એમ? એવું કરો તો એક દલાલીને ફોન કરું.
આજે કરો કે તાર શનિવાર જોઈને બેઠા હું. નવરો દાડો ઉગન સાટે હસવો.
હલો, કેટલે હો હજુ ભા? આ એક ભેંસ એક લેવી હતી કપૂરજીને. એ હારું હારી હે ને આમ? હા હા, એવી જ લેવાની હે આમ દૂધની. એ સારું, હેડો કપૂરજી, ક્યારે કે હારી. હેડો
મેં આવ્યો છું, મેં અલ્યા આ તો પોપાનો ફોન કે લેવી ભેંસ, તો મારે તો હાલી ફેરનો મહિનો તો મેં આવી ગયો અલ્યા. 20-25 હજારમાં આ મહિનો પડવાનો હોય. અને છોકરા ઘરે રાજી રાજી થઈ જાય, ડોસી નો તો આ હા હા એ મજા આવી જો મજા આવી. હે મારે તો 20-25 હજારનો મહિનો પડવાનો. જીવણા જીવણા આપણા બેનું થઈ ગયું, આ મહિના બેનું થઈ ગયું. હવે પોપાની ચાર આવે ને ચાલ લેવા જ. એટલે આ તો અમે હેડી ના આયા, એટલે હું વળી ફોન કરવાનું કરતો તમને પોપે આવો.
શું હજુ ભા? એવું હતું એમ? મેં કર્યો તો ને તમને ત્યારે.
એટલે હો કરે તો મને ખબર હે.
હા,
ભેંસ તો આપણે કોન્ટેક્ટમાં હે જોરદાર, આપણે ભાઈબંધ ના કાં
હારા હે ને ફેશન.
પોપે જોવું જ નહીં પડે તમારે.
એવું એમ ને?
હા, એક નંબર દો વાર વાત જ મેલ દો.
જોરદાર. એમ દોવા કેટલું કાઢે ભેંસ?
પેલા ને ફર્સ્ટ નંબરની ભેંસ છે એનો
આ કપૂરજીને લેવાની હે, પૂછો કિંમત ની.
કિંમતમાં તો આપણે એ જાય એટલે થઈ જાય બધું.
તો હેડો તાર, હેડો તો, હેડો હેડો તાર.
એ ટેન્શન શું કરવા લો, હું નહીં બેઠો હેડો તાર, હું તમારી જ વાટ જોઈને.
આ ડોશીજી તાને તો નિયારું મારે કરવી પડે છે. અને આ દોવા તો આલવું નહીં, ખાય છે એટલું. ખાઈ જા, દોવા આલજી ભાઈ તો વેચી મારી. હજુ તો એક પેલી ઊભી જો વાટ જોઈને. આખો દારો મારે તો તરાસ છે, આ ભેંસું રખાય જ નહીં, લેવાનું કોઈ નહીં. લે ખાઈ જા, તને તો વેચી મારવી છે. આ બધે ને ઘરાક લઈ રેવા હે. લે તમે તો હવે બખાડા મેલો તણે તણે. તમ ઢાઢે એવી પડે, કોઈ કોણ લે તારી હાહરું જબર કરીને મેલી. તારે બધે લેવા જવાનું થાય રહ્યું. અને ડોશીને રીવાડીને મેલી હે ને તે હવે તો મારે તો શું કરવું એમ થઈને પડ્યું હે. હવે ઓખો કરી નાખું એકદમનો. મારો તો હેકાશું છે આ બધી. એટલે આ પાપડીના ભાવ સડ્યા જો, ભાવ જબર સડીને પડ્યા. એક મહિના એ ડોબો લાયો હું, વળી દોવું, વળી ડેરીએ દૂધ ભરાવું, 10 દાડી પગાર આવે, વળી ખોંડ લાવું, વળી દોઈને વળી ભરાવું, વળી લાવું. એક મહિના એ શિખર ભેંસ મને રાખે હે કે હું ભેંસને રાખું? હું તો કંટાળી ગયો હોમો નોમો. મારે શું લેવાનું હોમો? હવે આ ખોણે પાછા જબર ખાય. હા તો દોવા તો હાલવું નહીં. મારે તો ઘરાક આવે ને તો વેચી મારવી છે, કેવું જ નહીં ને કે આવી છે ને આવી છે. ઓમે આ ક્યાં દોવા હાલે કોઈ દાડો.
લે ઓય ઓય કરી રહી હતી, ખાઈ જા ખાઈ ગયા મારું આમાં તો બધું ખાઈ ગયા ખાઈ. આ બારદાની જેટલા ભેગા થયા છે, એલો લેનારો આવે ને તો આલી દેવા છે. હવે બહુ ભેગા થયા. આવો હજુ બા, ઘણા દાડી આયા.
જીવણા જીવણા ઓવે
આવો મહેમાન, આવો મહેમાન. ક્યાં ગામના મહેમાન?
મહેમાન આપણા સંબંધી છે.
હા,
એટલે કે જીવણા વાત મળી તેને કે ભેંસ વેખાણ એટલે લઈને આવ્યો ઘરાકને તાર મું.
વેચવાની છે આપણે. ગરાક લાયા, મેળ આવ્યો જો મેળ.
ઓવે
ભેંસ વેચવાનું તો હાલ કહું રહ્યો અને આવી ગયા. ફટકારી મારબી છે અમે તારા ચિયો કરે. હેડો બતાવી દઉં ભેંસ.
હેડો તાર.
એવું હેલો તાર
હા બતાવો.
આ જોઈ લો ભેંસ, આરી ભેંસ.
હા રેડી.
ભેંસ મજબૂત છો જીવણા.
હા મજબૂત છે.
હા હા, બીયો શું મહેમાન જો કે લગતા બિયા ને નહીં મારે, ના મારે, ના જોઈ નાખો.
આમ તો મજબૂત છે. મારતી નહીં ને એમ જોઉં છું હું. હા એમ ના આમ તો હારી છે હો.
જમતમ ભેંસું નહીં રાશી.
હોય ભેંસ છે બચાર્યો જો.
હોય
ડેરી જઈને પૂછો તારી દૂધ કેટલું આવે છે મારું.
એમ જોરદાર.
ના ના વાત સાચી. ના ના ભેંસ સારી છે, મજબૂત છે.
હેડો
હા હા હું આવ્યો.
વાત કરવી હોય વાત કરી લો, જે કરવી હોય.
ના ના કરી નાખે ને મને ફાવે કે લે તો.
જવાનું હે હો તારે, જવાનું હે. મજા આવી ગઈ હે ને?
એટલા બધું પોહાશે એમ કપ
હે
ભેંસ તો મજબૂત છે.
ભેંસ તો હારા મારી છે.
એમ
હા દૂધ હશે એનું મજબૂત.
પૂંછડું થોડુંક ટૂંકું લાગે હજુ પણ.
એટલે પૂંછડો એ તમારે દોવાની છે ભેંસને કે વાંસવાથી દોવાની છે?
પણ પૂંછડું થોડું આમ લોબુ હોય તો પોહાય હારી કહેવાય.
આમ દવાની એવી ગેરંટી લેશે ને?
અલા આવ્યું કોઈ
હા દુવાની ગેરંટી લેશે ને.
તો પૈસા આલે ને ચમ ના લેતા?
કેટલા લીટર કાઢે?
એ તો એને પૂછી લે, બધું વાતચીત કરી લે ને આપણે ભાવ લઈ લે, બીજું જ શું તાર.
કિંમતમાં સમજીને કિંમત કરાવજો.
કિંમત સમજે ને.
કિંમત તો સમજીને કરાવવા વાત છે, આપણે ભાઈબંધ છે એમ તો. હા અને ગમે જ છે ને તમને ભેંસ?
હમ
હા ગમે વાઈન લેવાની છે કપૂરજી.
હોવે હોવે.
કપૂરજી ભેંસ તો ગમે છે ને?
શું ભાઈ વાનું નામ શું હે ભેંસના માલિકનું?
હા હા જીવણો હા બોલાવી દે. જીવણા આ બાજુ આવજે.
હા તો બોલાવો
હા
ઓય ઓય
વાયો વાયો જીવણજી.
એ આવું બોલો.
ઓ ભેંસ તો ગમે ભાઈ ગ્રાહકને અમારે.
ગમે હે ને?
હોવે હા
ચિયાન લેવાની હે
મારે
કપૂરજી.
કપૂરજીને.
તમારે?
હા
બરોબર, વેચવાની જ છે.
બોલો કિંમત.
કિંમત કહી
કિંમત બોલો.
કિંમત કઈ દોડો.
દો એટલે.
કિંમત તો કહી દઉં, પણ એક આપણે બીજી બતાવવાની હોય, બતાવી એ બતાવી દઉં.
હવે બીજી બીજી.
આ રહી એક બીજી, જોઈ લો.
હા હા
આ થોડીક મારે હે પણ આ મજબૂત.
હા ના ભેંસ સારી.
જોઈ લો. આ મહેમાન જોવો કે તમે કેમ ઉભા હો?
હા હા જો પણ આ તો પહેલી જ લાગે.
હા રેડી રેડી.
એ પહેલિયાતની વાત છોડો, હમણાં આવો પાછા.
હા હા
આ રે ત્રણ પાડા, પાડા દોવા હાલે,
હા એટલે એ જીવણા પાડા તો દોવા
ના હોય.
પાડા દોવા
આ તમારો
ના લે.
હાલે.
એરિયા સારો લાગે. પાડા દોવા
જીવણાજી ગોડા છે હા શું?
કેમ?
તમે ગોડા થઈ ગયા લાગો.
એટલે આમાં તો પાડા દોવા હાલે.
પાડા ના હાલે. અલા ના હાલે.
એટલે લઈ દો ઘૂઘરા બંધ
ઓય
અલા ના હાલે
દોવા ના હાલે કેજો.
પણ એમ નહીં પોપઈ, ઓય ભેંસનો વંશવેલો એવો હશે પાડો.
મહેમાન, તમે ગોડા થઈ ગયા.
વંશ વેલો એવો આ મહેમાન સમજે હે.
હા સમજો કે નહીં?
સમજી જા
મહેમાન તમે કેમ સમજો લ્યા?
હજુ પાડા તો દોવા ના હાલે જિંદગી.
સમજી જા.
કેટલા લીટર હાલશે આર્યું પાડું?
આ 3 લીટર, પેલો 4 લીટર, એ 2 લીટર. અરે પાડો 2 લીટર.
આ પાડો 2 લીટર હાલે એમ.
હા, આ પાડો એવો હે, ભૂરો પાડો,
તમે પાડે જોવા લે. હા હા પૂરો.
એવું?
હા જો મને ડિમાન્ડ બહુ હોય છે પોપઈ.
ભૂરા પાડાની. આ તમે મોટો થાય ને વેકો ને ઓના 80,000 રૂપિયા આવે.
ઊંચી કિંમત છે. હા 80 ને લાખમાં 1.5 લાખમાં જતું રહે.
આ કેટલા મહિના દોવાલ
પાડો મજબૂત છે.
હા
છે આ પાડો?
તમારે લેવાની બોલો ને લ્યા.
પાડા કેટલા મહિના દોવા હાલે? એટલે એ મહેમાન શું પાડો કેટલી કિંમત
પેલી ભેંસની કિંમત કરો.
ભેંસને
છે?
હા, એ ભેંસની, હા હા
લેવાની વાત કરો લે ચાંદના.
હા, હાલ જ.
હા, ભેંસની કિંમત કરો.
જીવના જીવના ભેંસ તો લેવાની અમારે.
હારી ભેંસની કિંમત કરો.
માની કિંમત કરો.
ઘડીક ઓમ ઘડીક મારા બેટા ફિલ્મ મકા જઈને વાત કરે છે, એટલે લેવાની વાત કરો ને.
આની કિંમત કરો મહેમાન.
હા, લેવી છે મહેમાન, પણ તમે કિંમત તો કરો.
આની કિંમત કરો. પણ ઓનું જીવના ઓનું પૂંછડું કે ટૂંકું હોય વાત એવી મને પણ જો નહીં પોકતું
લેવાની કશું ટૂંકું નહીં, તમારું ધોતિયું ટૂંકું હે.
હા, ધોત્યું તો મહેમાન નહીં ટૂંકું અમારું.
અલ્યા પણ હોય પોપાઈ પોપાઈ તો આપણે છે પૂંછડી જોવી.
જો ઓને 65,000માં માજી હતી, બરોબર?
હા હા
60 સાલ દેજો ને, જવા દો વાતને.
ના, સમજીને કરો ને યાર.
હા ને આ બાજુ આવો તમે.
60,000માં ડન.
હા, હજાર કે હજુ.
60,000 કે હે કપૂરા?
55 લઈ
55માં લઈ લેશો તો હું કહી દઉં તારે 55 ભેંસ સારી મજબૂત છે યાર.
હા,
હા, બરોબર. પણ ધોવાનું હો.
પોહાય હોય તો ભેંસના પાડે દો હાલે લે આપણે
મારે દીકરા એરિયા સારો કહેવાય.
ઊંધું લાગે હોય તો ઊંધું.
અને આ વીઆઈ પાડા હાડા આવે એટલે એનો વંશ પેલો આપણે જ કોમ આવશે.
તો આપણે એ દુવા હાલ છે ને પાડા તો.
તાર લાખ 2-2 લાખમાં પાડા હપકાબાના.
હા હા,
ભેંસ તો હારી જીવણા આ બાજુ બોલે એનું બોન ઓનું હપકાય
અને
હપકાઈ નાખો.
ભેંસનું આપણે કોમ તો પાકું.
ઈરા તો પણ ભેંસ જ રેઠી મેલતા નહીં.
સારું,
એ જીવણા એટલે તું તો બુડા ખરી કે ભેંસને રેઢી જ મેલતો નહીં.
હમણાં આવો.
અરે આવું છું, બોલો
પણ એને જીવ જેવી વાલી ભાઈ ભેંસ તાર
હા, જીવ જીવ વાલી લાગે મહેમાન.
બોલો.
તો બુડા ખરી કે ભેંસને રેઢી મેલતો જ નહીં.
એટલે લેવાની વાત કરો ને, મારા પાસે દોવાનું ટોણું થાય છે.
અમાર થઈ
કિંમત સમજીને કરો હેડો.
કપૂર સોન
60,000 છેલ્લા તો
ના ના, સમજી.
જો જીવણા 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 મારું
ભાઈ જતારો નહીં મેળાવે.
હજુ પણ સમજાવજો તો, હજુ પણ સમજાવો કોક.
તો રાખીએ. જો ઓય ઓય ઘરા ગયા હે આપણા સંબંધી હે બરોબર, એટલે એ છેલ્લે 55માં માગે.
ઘરાક તો આયા હે. હું હે તમારી શરમ ભરું હો.
વાંધો નહીં પણ 55 બુડા ફિટ કરી દે ને વાત જા દે.
હા, ફિટ કરી બોનું લાવો, બોનું લાવો.
હારું હેડ મૂકી દઉં. જો આપણે બધું કાપો કમ્પ્લીટ થઈ ગયું છે, 55માં સેટ થઈ ગયું, તમારે બોનું હાલવાનું રહ્યું
બરોબર,
હા, તે લાવો તમારું સ્કેનર, હું 500 રૂપિયા ફોન પે કરી દઉં.
ફોન પેમેન્ટ કરે.
બરોબર.
ફોન પે કરો, ફોન પે કરો.
જેમાં તારે ડાયરેક્ટ ફોન પેમાં 500 રૂપિયા બોનું નાખી દે એટલે વાત થાય પૂરી.
હા, બરોબર, થઈ ગયું.
અમે કાલ લઈને ભરી દા વાહ બરોબર.
થઈ ગયું, થઈ ગયું.
હા, થઈ ગયું. રેડી,
બોનું તો આવી ગયું.
હા હા બરોબર ને.
હજુ પા તમે હોય ને તો મને
ફોન પેમેન્ટ થઈ ગયું.
આ કેટલા દાડાનો વાયદો રાખો?
વિશ્વાસ આવે. હવે વાયદામાં તો મેં મને કેવું હે ખબર હે,
હા
હા
વાયદો તો હું ઘણો રાખતો નહીં, પણ હજુ ભા લઈને આયા હે અહીંયાની અઠવાડિયાની શરમ ભરું, અઠવાડિયે પૈસા ભરી જાજો,
હા
હા હા.
અઠવાડિયે એમ ને?
બરોબર.
બરોબર?
અને પૈસા તાર લઈ જાઓ કે
તો ભેંસ તો લઈ જાઓ
કાલ ભરવા આવે છે.
હારું હેડો, કલાક અડધો કલાક ચીડ પાછા અવરાય તો આવે ને
અને કાલ લઈ જાવ, કાલ લઈ જાઓ.
ના ના
કાલ
ગાડીઓ લઈને આવશો ટ્રેક્ટર લઈને?
હવે બુડા મારે
દાલ્યું દાલ્યું.
ડાલ્યું ટ્રેક્ટરમાં ભેંસ ના જાય મહેમાન, તમે વાત ચેવી કરો મારા ઘરે
ઘરે દોવાનો ટાઈમ થઈ ગયો.
એટલે જતી રહે, આમાં તો જતી રહે.
બધી બધા કે પાડા દોવા હાલે અને આપણે ટ્રેક્ટરમાં ભેંસ ના જાય.
ટ્રેક્ટરમાં તો ભેંસું ના જાય એટલે તું તો ચી રીતનો મોહ હે યાર.
હા
એ સારું, હેડો લઈ જાજો,
હો કાલ આવી તો
મહેમાન તો વાત ચેવી કરે કે
કાલ આવશે કાલ.
ફાઇનલ.
ટ્રેક્ટરમાં ભેંસ જાય.
લઈ જાજો.
હા, વાત કર મહેમાન.
હા, એ મહેમાન, એ મહેમાન, એટલે હોફળો ને વાત.
એટલે આરે તો વળી વય વય પાછા જાય.
હમણાં હમણાં
બોલો,
આ તમે કોઈ ગેરંટી ના લીધી?
શાની ગેરંટી?
ભેંસની
ભાઈ આ છે મોબાઈલ છે, ગેરંટી લઉં.
પણ ઓસળાની લો
હોસની લો જોવા નહીં હાલ કેટલા લીટર હાલે?
હવે ઓસણમાં તો હું આવતારો, હું આવતારો.
અને
ચારે ચાર ઓથોલ રેડી, ડીલે નહીં કાઢે, આ ગેરંટી.
હા એમ. એવું એમ.
જોઈ લો, જોઈ લો, એ તો
એટલે
વટકે.
હા, વટકે છે મહેમાન, વટકે છે, ના ચાલે.
થોડુંક એવું લાગે, થોડુંક એવું લાગે.
પેચ વટકે નહીં ચાલે.
એટલે બધું ચાલે.
અહીં જુઓ,
એટલે પાટા આ તો પાટે જ
પાટા
એ કશું નહીં.
હે.
છોડે એમાં બૈરાને ભૂ બળાઈ નાખે.
અચલ અચલ અચલ.
વાન તો ડોશીના પાસે દોતે પડી ગયેલા ને દાંતો ભાજ નાખે ને.
હોવે, રોજ પડી ગયેલા હે.
એ ગાયે પાટું છોડી તું દોત પાણી હશે.
અને આપે તો મોઢું ભાજી નાખે.
અરે તે લેવી હોય તો ને, કોઈ નહીં, ડોશી બોશી હોય લઈને આવો હો.
ના ના, કાટા
એટલે જીવણા ભાઈ
એટલે ભૂંડું વાત તો મહેમાન કરવી પડે ને, અમારે જેવું હોય તમારે પેલ પાટું છોડે, તમારે ડોશી મરી જાય, શું કરવું
પડે ને આમાં.
હા
પડે?
કશું ના મરી જાય, લેવાની હેક નહીં એ વાત
હા,
સારું ભાઈ,
કરો.
લેવાની પણ ગેરંટી લઈ લો.
હા, લેવાની છે 500 તો.
કેટલા લીટર દૂધ છે?
હા,
4 લીટર રેડી
રેડી?
રેડી પાકું
હા, પાક.
પાકું.
એમ ને?
અને બે દાડા આવે એટલે ભરી જાજો ને, તમારા જેવા સપન આવે.
એવું એમ.
ભેંસ વેકાઈ જાય.
વાન તો પાછા હા હા હવે એટલે આપણે બે દાડામાં કાલે આવીને ભેંસ ભરી જા.
હજુ ભાઈ એવું એમ ને?
જો હાડો હાડો એટલે થો મારા ઘરે ના રહો.
હારું હેડો.
સમજો, બરોબર, આપણે થઈ ગયું કમ્પ્લીટ. બિલો વાજી ગયો હે, કાલે આવીને ભરી જા.
બિલો વાજી ગયો.
વેકાઈજી વેકાઈજી, કેટલા દાડાનો હું પેલું કરતો હતો, વેકાઈ જાય સારું, વેકાઈ ગઈ. હવે ભેંસ તો વેકાઈ ગઈ, પમદાડો ને ભરવાય આવશે. છેલ્લી વખત ભેંસ ઉપર ચડી રહું, મારે સડવા દેવો ભેંસ ઉપર. એ ભેંસ વેકાઈ ગઈ, એ મજા આવી ગઈ, ભેંસ વેકાઈ ગઈ. આ તો પાડે છે મારું બેટું. હા જારું છે, ચિંતા ના કર, મારા પાડાને પાડું.
હમ હમ
શું હજુ બા?
હા ગીલે આય મેડમ ભાઈ, આ મહેમાન હે આપણે સંબંધી હે.
શું હે એમ એમને?
જીવન અંદર ભેજ જોવા ગયા હતા.
શું કામ એમ?
હા,
મજા
હા, મજા.
ચમડા ગયા હતા?
જીવન અંદર ભેજ જોવા, જીવન અંદર ભેજ જોવા ગયા હતા.
મેં જોવા જ્યાં તે
મહેમાનને લેવી હતી કે જીવન રે ને હોય જો આખું રે 100 હાથ ભેંસું નહીં ને પાડન હાડન એને પણ ગીલા એને પાડે દુવા હાલે મારા બેટા.
ક્યાં આપણે પેલો રે જીવણ? ઓ અલ્યા, એ તો બકાવ છે પાડો તમે કોઈ આપડી પાડો દોવા આલે વાપર્યું?
પાડા દો હાલે.
એટલે વાભ્યું પણ કે અમારે વંશ વેલો ભેંસ નહીં એવો કે
કોઈ એવા વંશ વેલા જોયા હતા છે?
એ કહે પાડા નહીં, પાડા.
પાડા મહેમાન,
પાડા પાડા, હા પાડા હાલે
પાડા પાડા.
પાડા દો હાલે.
દોવા. તમારે આવડે જે ઉંમર થઈ છે, પાડો દોવે તો ભાડે
હા પણ અમે તો એને હા
ના ભાઈ, વાપર્યું નહીં, આ પહેલી વાર વાપર્યું.
તો ભાઈ હતા.
ઓને વાત એ રીતની કરી એટલે મને સારું મને ગયું હે
હમ.
કેવી
એટલે ભેંસ જોવા ગયા
પોપાઈ.
ભેંસ છે મહેમાન?
હતા કોમ ડાયરેક્ટ લઈ જ લીધી?
ના ના, જોવા ગયા તમે બોનું કરીને આયા. હા ભેંચવી હમ ઓન ભેંચવી હમ તમે રોજ
એવું બોનું કરીને આવતા રે?
કેવી એમ મહેમાન?
આજુબાજુ જો એટલે.
ભેંસ તો મેં એમાં તમે બોનું તો કર્યું છે પણ બરાબર છે નહીં.
હા શું આવું બોલે છે યાર,
હા, ભેંસ તમને આમ લાગતી છે ગરીબી લાગે ને
5 લીટર.
ઘરે નો આમ હા પાડા જેવું આમ હેવી.
એ રીત ને? હા, આમ લાગતી તાજી માજી,
હા
હા,
પણ એની ભેંસ મહેમાન કહું એ જીવણે 17 દની ભરાયેલી છે અને 17 દની
હા ના
ધનની
પાછી આવેલી.
તો હારી ના લેવાય.
ના લેવાય હો.
બોલો.
અલ્યા
તમે ગપ જ નહીં હાલતા ને?
એટલે ગપ્પા નહીં, મારા કાયમ જેઠા
હા, ગપ્પા નહીં હાલતા મહેમાન.
એટલે કપૂરા
હા,
પાડોશી છે.
આ તો લોસા વાજી ગયા આપણે.
મને લાગે છે ઓસળામ છે હાથ કાઢવા દેતી હતી.
દુઃખ હતું ને ડોબું અવાજ હોત ને આપણે.
હા હા, એ જ થાય.
દુઃખ હતું ડોબો આવ્યો
પણ ગીલી પણ હારું ડા અમે તાર ભેંસનું બોનું કરીને આયા અને તાર શું કરશે હવે?
હા,
500 રૂપિયા હાલશે કે નહીં વળતા?
એ 500 તો જ્યાં તમારા બોના પાછા લેવા ના જવાય.
તો હવે લેવી.
હવે
તો હવે તાર અમે તો જો ગીલી અમે તો હા.
ભેંસ તમે હું નહીં ના પાડતો, ભેંસ બરાબર નહીં, જો 17 વખત પાછી આવેલી છે.
એકદમ એને ફોન કરીને કહી દઉં કે અમારે તમારી ભેંસ જોતી નહીં, રાખો તમારા ઘરે.
અને એ તો એમ કહો કે તમે તાર ગામમાં જો દેરીએ પૂછો કે અમારે ભેંસ
રાજુ ભા, તો હવે આપણે ભેંસ નહીં લેવી એમ કરો.
ડેરી એ રહ્યો, આ 1.5 લીટર ની આવે ને બહેણી, ઈરી લઈને ભરાવા જાત.
હા.
એ તો 5 લીટર કીધું તું મહેમાન અમને.
પાંચ તો હવે કોઈ દી એને કેટલી ભેંસ હોય ને કોઈ દી 5 લીટર દૂધ જ નહીં હાલી કે ભેંસ.
ઓ 4 કે 5 લીટર,
તો અમન કે આમાં આ ભેંસ તમને આલું એને કે 4 લીટર દૂધ એને એમ કીધું.
તઈ ભાઈ અમે 5 કીધું
4-5 લીટર કહેતો.
એ તો વાત બધી તો આમ કરીને તમને ઠપકારી મારવી છે એટલે મોટા.
એવું વિચાર્યું હોય તો પાછું.
અલ્યા હે ગીલી, જીવન કોઈ મને બધું આવું ખોટું કીધું હશે?
હા, આ ખોટું જ કીધું હોય ને. આવા તમારે જેવા તો અહીંયા ચેટલાય ગ્રાહક આવી ગયા, તમે ચો એને ભટકાણો?
મને લાગે,
હા હજુ ભા
મને તો એનું મોઢું જોયું ને ત્યાંથી એવું લાગ્યું
એટલે પણ
અમે ભટકાયા.
કે બુશ મારું જશે.
પૂછો ને, મારે તો ભાઈ બન હે જીવન.
તો તું તો કાયમ નો દલાલ કરે તો તને નહીં ખબર.
એટલે પણ એ કે મારે ભેંસ ખાની, મને છે એની ભેંસની ખબર કે નહીં દુવા હાલતી ને હરખી નહીં ભેંસ ને હતા જગ્યાએ પાછી આવેલી છે.
અલ્યા પેલા મને વાત કરી હોય ને તો હું અહીંયા તમને જવાય ના દોત.
એટલે પણ હો પણ
હા મહેમાન, આ હોય ને ભેંસ નથી એટલે તારી કાળો પીવે સાય
એ વાત સાચી, હું કાળો પીએ પણ તમે આરી ભેંસ લઈ જાઓ ને, કાળો પીશો અને સાકરી એ કરશો,
તાર ઓ એને ડોશીને દોતે પડી જાવ કહો પી પી.
એવું થશે એમ તો લઈ જવાની શું ચિંતા
દૂધ તો તમે પાડશો જ નહીં.
તો 500 રૂપિયા બોનું પાછું લે ને કો તો ફોન કરીને બહાર નખાઈ દો, ના પાડી દો, તમે ફોન કરી દો.
હતી. હા તો હજુ ભાઈ તમે ફોન કરો, તમારે ઓળખાણ છે, અમારે કોઈ ઓળખાણ હે નહીં.
જો આ તો તું ઘરનો હોય એટલે મેં તને કીધું, બાકી તમારી ઈચ્છા લેવી હોય તો લો.
ના ના,
ના ના,
મેં તો જોયું છે ને 17 દની પાછી આવેલી ભેંસ છે.
આ તો ગીલા હારું તો મને અડધામાં અડધામાં ઓછું ખોલી નાખી ને કમે તો લઈને જવા પસ્તો હતી.
હા હા
અને એ તો શું કહેતો તો ખબર હે?
હા, વાત સાચી.
દુઃખ હતું ને ડૂબું વરત.
હા,
એ તો એમ કહેતો કે ભાઈ સિલાઈ છૂટે કે નહીં એ મારી કોઈ ગેરંટી નહીં.
ડોબું
ગેરંટી નહીં લીધી હોય, લીધી હતી
ના
ના ના, નથી
તો
ગેરંટી નહીં
લીધી.
પછી ના લે, મને ખબર હોય
ના મહેમાન ગેરંટી
શક તો હારું થોડો થોડો પડતો મૂકવા આવ્યો આવું
એ બધા બુસ મારું છે જ.
એવું છે એમ.
હા, તમને ફટકારી મારો.
તો તારે તો હવે તારે હા
તો હજુ ભા તો 500 તો હોય પાછા લેવા આવો કપૂરજીને.
ફોન કરો તમે શું
હું તાર જીવનમાં ફોન કરું ભાઈ, હું તો 500 રૂપિયા આખો દાડો કોમે જતા 500 રૂપિયા આવે.
હા, ફોન કરી દીધો તમે.
હા તારા તો 500 આવે.
હા,
આ ઓને ડોશીના દોતે પડી જાવ કહો પી પી તારે હોય.
ના હોય હે? એટલે પણ તાર હાર ચક બીજા ના દઉં.
એટલે હો
આ લઈને જા હજુ ભા.
હજુ ભા લઈને ગયા.
પણ વાત તો આપણે ગીલા મને એની વાત મળી કે ભેંસ કમાવાની જીવણાને.
હા દલાલો કરે છે એટલે અમે તો એની ઉપર વિશ્વાસ રાખો.
હલો, એટલે જીવણા, એટલે આપણે ભેંસની વાત કરી હતી, હવે ભેંસને જ લેવી અમારે.
હા જુભા. હા હોવે, ચમ એમ અચાનક શું થયું?
એટલે ભાઈ જે મોહને લેવાની હતી એને ના પાડી ડોશીએ ઘરે.
એટલે ચમ એમ તે
એટલે પણ તાર ડોશી ના પાડે તો હવે ભાઈ તાર ચું લઈ જાય તો વિચારો તમે બુડો.
મતલબ ભેંસ હવે નહીં લેવી એમ ને?
હવે ભેંસ નહીં લેવી અને ઓલું આપણે ફોન પે બોનું કર્યું ખબર હે?
હોવે, બોનું જ ના શું વાત હાજી.
હારવેની નંબર પર પાછા 500 રૂપિયા નાખી દો, બીજું શું થાય?
બોનો હોના ના મળે એ વાત ભૂલી જવાની ભયા.
એટલે ચમ જીવણા?
ના બોનો તો કેટલો ને નહીં હાલે એમ, બોનો નહીં હાલતો હું.
એટલે પણ બુડા તું આપણું જૂનું હોય એનો સંબંધ યાદ કરી યાર તું તો.
સંબંધ બાબત આમાં ભાઈબંધી હેડે જ નહીં.
એટલે પણ બુડા આવતો ના હોય 500 રૂપિયા આખો દાડો મજૂરી જાય ત્યારે 500 રૂપિયા આવે.
ના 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 ના, ફોન મેલ, ફોન મેલ, તારા જેવા સપન આવે.
એટલે બુડા જબર કરી તે ઓને ભારી કરી ગયું મેં.
શું થયું હજુ ભા?
આ તો કે હું બોણું ના આલું પાછા.
ના લે, મને મેં શું કીધું તમે ફોન.
ઓલા ઓ
તો હાલ તો એમ કહેતા કે જૂનવાણીનો સંબંધ એમ.
મહેમાન કહેતા હતા સાચું કીધું હો.
હવે પણ મેં ફોનમાં તો શું કીધું, એને વાત તો ના કરી રે.
હવે હેડો ને જાણ કે 500 આલ્યા, બીજું શું થાય?
હવે બોનું બોનું જવા દો અને ત્યાં ખાલી બીજા ભેજ જોજો,
હા હા,
ના
બરોબર?
સારું મહેમાન.
હા, બોનું ભૂલી દો તમે.
પણ ગીલી મેં આને આ રીતનો મોહ ધાર્યો જ નતો જીવણ.
હા,
હું તો કેટલો ભો સમજતો તો જીવણાને.
એટલે હું તો હમણાં રોજ અહીંયા નેહરું ને એટલે તો નકરી રાડ જ કરતો હોય હું ચાલુ થાય.
આટલા દાડા હું અંધારામાં રહ્યો, જીવણા પર મેં બહુ વિશ્વાસ કર્યો.
મેં તો એના ઘરે કેટલા ગ્રાહક જોયા ને, કોઈ ભેંસ જ લઈ જાય, જોવે લઈ જાય અને બે દાડા તો પાછી મેલી જાય, કોઈ દોવા હરખી હાલતી નહીં.
હજુ ભાઈ આ તો તમે ઓળખતા, મહેમાન અમે તો ઓળખતા નહીં.
આ તો સારું બુડાર્યો, આપણે અડધામાં હોય ઓછું ખોલી નાખી.
તો જેટલી ભેંસનો કિંમત ને એટલું તો બોનું લઈ લીધું હશે ને.
છેતરી જોત ને આપણે.
હા, એટલું તો બોનું સાચી વાત હો. એને ખર્ચો વળી હેડે જતો હશે, બોનું
અને હે
હા,
આવે ખર્ચો હેડે જાય.
ભાઈ એમ નહીં ગીલી આ પોપઈ, આ તો સારું આપણે આરે હોય ધચી જો વસમન વસમત આપણે લઈ ના ગયા ને, આ તો લઈ ગયા હોત ને પૈસા ભરી નાખ્યા
હમ.
તો આપણે છેતરી જોત,
હોત તો ચેવો લોસો વાગો તો લ્યા.
અને આપણા કાન તો પાછી લતય નહીં રહ્યો.
તો છેતરી જોત આપણે.
હો એને
એટલે એ આપણે તો બૂસ મારી દીધો, 60,000 નો બૂસ મારો જ કઈ રહ્યો.
મોટો મૂસ મારો 55,000
સારું હવે
હા, 55,000 નો બૂસ
નો.
મહેમાન હોભળો, ચક સારી ભેંસ જોજો
મારો જ રહ્યો.
હા હા યાર, ના જા,
અને આ ભેંસ હવે લેવા ના આવતા અને બોનું ભૂલી જો.
આ તો સારું સારું જ ગીલતા રમીને હારા.
આ મહેમાન તમે અમારી વસુ ખેડી હો ખરેખર.
સારું હો.
વાહ,
હા હા,
સારું
ના તમે તો યાર
આ તો ભાઈબંધ ઘરના એટલે મારે કેવું પડે, નકર મારે તો શું.
થાજો હો મહેમાન તમારું.
વાંધો નહીં તાર.
હા હા.
આવજો.